ધારી એસટી ડેપો ખાતે વિદ્યાર્થીઓ પાસ બનાવવાની પ્રક્રિયા દરમિયાન કર્મચારીની બેદરકારીનો મુદ્દો સામે આવ્યો છે. માહિતી મુજબ, પાસ માટે અરજી કરવા આવેલા વિદ્યાર્થીને 4થી 5 દિવસ સુધી વારંવાર ચક્કર ખવડાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થી આજે ફરી પાસ માટે અરજી કરવા ડેપો પહોંચ્યા ત્યારે કર્મચારીએ વધુ એકવાર ફોર્મ વધારે છે, કાલે આવજો કહીને પાછા મોકલી દીધા હોવાનો આરોપ છે. વિદ્યાર્થીઓ દ્વારા જણાવાયું છે કે આવી બેદરકારીને કારણે તેમના અભ્યાસમાં વિક્ષેપ થાય છે અને સમય બરબાદ થઈ રહ્યો છે. સાથે જ તેઓએ પ્રશાસનને વિનંતી કરી છે કે પાસ બનાવવાની પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવામાં આવે તથા આવા વર્તન સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. Reporter Rathod Mahendrabhai, News7India, Dhari.
કાઢી નાખજો. આ થપ્પો પડ્યો છે, ન પડ્યો હોય ઠીક છે. આ થપ્પો કેદી પૂરો થાય? તો કેદી આવી છે વારો? એટલે કયો, એટલે કેદી આવે?
આ ઊભું રહેવાનું તમ તાર, ખાલી થાય, આ થપ્પો ખાલી થાય એટલે તરત નીકળી જાય.
એ કેદી? કાલે કાલે આવું તો?
થપ્પો હશે ત્યાં સુધી.
તો મારે કાંઈ અહીંયા જ ન ઊભું રહેવાય થપ્પા હોય
હા, તો એ મારો પ્રશ્ન નથી ને.
પણ
લઈ છે ને અમે, એ અમે તમારી સગવડતા હાટુથી લઈ છે, બાકી અહીં લાઈનમાં જ ઊભું રહેવાનું હોય.
હા, પણ તો રાખી ગયો ને, તમને શું વાંધો?
એટલે નિરાંતે જ વાત કરવાની, લાઈનમાં જ ઊભું રહેવાનું હોય અહીંયા.
ભાઈ, રાખી ગયો તો તમને શું વાંધો?
મારે નથી લેવો અટાણ, મારે આ પૂરું થાય પછી નવો લેવો છે થપ્પો, ત્યાં
હા, તો વાંધો ને, કાલે આવે.
હો.